જો આપણે આ બધી જ ગોટલી સુકાઈ ગઈ છે, હવે છે ને એને કાઢી લઈએ એકવાર. લગભગ લગભગ 7-8 કાપી બધી આવી નીકળી, એટલે આપણે આવી મુખવાસ બનશે નહીં. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ હશો. પરમાત્મા સર્વને શ્રેમ કુશળ રાખે, મનોકામના પૂર્ણ કરે એ જ પ્રાર્થના સાથે આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર ધણી અને હર હર મહાદેવના નાદ સાથે આજના વિડીયોની કરું છું શરૂઆત. મિત્રો, આજે વહેલી વહેલી શરૂઆત થઈ રહી છે, 6:30 થયા છે. હમણાં જ નીકળીએ મહાદેવજી જવા માટે. આજે ઘણા જ સમય પછી કદાચ હશે શક્ય શણગાર ભગવાનનો થશે તો તમને દર્શન કરાવશું, નહીં તો રોજ ત્યાં મંદિરે જઈને ત્યાં ઉતાવળ ઉતાવળ જ હોય અને જલ્દી જલ્દી આવતા જઈએ, કામ એક પછી એક કામ થતું જાય. ગઈકાલે બહાર ગયા હતા, એનો વિડીયો કાલનો પૂર્ણ ન થયો એટલે કાલે રાખ્યો નથી. તમને આજના વિડીયો સાથે લિંક કરી આપીશ. થોડુંક થોડુંક ગઈકાલનું કંઈક છે. ચાલો મિત્રો, અત્યારે ફટાફટ પતાવી લઉં ઘરનું કામ. ગરમી બહુ થાય છે, કચરા પોતા અને કરવા કરવામાં ખરેખર થાકી જવાય, ગરમીના કારણે થાકી જવાય. બાકી શ્રેમ કુશળ છું, ફર્સ્ટ ક્લાસ છું. કમેન્ટમાં બધા પૂછો છો કે માસી કેમ છો, બેન કેમ છો, તો એકદમ મજામાં છું, એકદમ બરાબર. પગ પણ પરફેક્ટ થઈ ગયો છે, ક્લિયર થઈ ગયો છે એકદમ, એટલે હું દોડી શકું છું, બધું જ કામ કરી શકું છું. ભુજ ખારી નંદી ગંગેશ્વર મહાદેવ, ગંગેશ્વર મહાદેવના આપણે સૌ દર્શન કરીએ. જય જય ગણપતિ દેવ, નમો હનુમંતે, હનુમાનજી દાદાની જય હો.
હમણાં ધૂળ કેવી ખતરનાક લાગે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મિત્રો, 10 વાગ્યા, 10 જ ઓછી રહી 10માં, એટલે 10 વાગી ગયા કહેવાય ને. પણ આજે ઘણું બધું કામ કરી નાખ્યું. ઉપર સફાઈ કરી આવી બધી. રોજ રોજ ના જાઉં ઉપર, કાં જાઉં તો ખરો વચ્ચે વચ્ચે જ કચરા પોતા કરતી હું. આજે બધું જ સાફ કરી લીધું અને 10 વાગે તોય 10 વાગ્યા પહેલાં ફ્રી થઈ ગઈ. અહીં કેરીઓ આવી ગઈ છે, જુઓ, મસ્ત મસ્ત કેસર આવવાની તૈયારી છે. પણ આ તો કચ્છની દેશી કેરી છે. દેશી કેરીમાં રીંછડા જરૂર હોય, પણ એનો ટેસ્ટ મને ગમે એટલા માટે ગમે કે દરેક આંબાનો અલગ અલગ ટેસ્ટ હોય. કેસરનો એક સરખો ટેસ્ટ આવે, જ્યારે આનો અલગ અલગ ટેસ્ટ, અને એ મજા આવે ખાવાની મને. તમને કેટલાને ગમે છે મને કહેજો. ચાલો, અને હવે વિચારું છું કે આપણે અથાણા કર્યા ત્યારની આપણે ગોટલી સુકાવી રાખી છે, બતાવી હતી એક વિડીયોમાં તમને. તો ચાલો આજે ગોટલી કાઢીને એનો મુખવાસ બનાવી લઈએ. વરસાદ પડે એ પહેલાં, પછી આ પાકલ કેરી આવશે એનો અલગથી બનાવશું. ગોટલી એક પણ ફેંકવાની નહીં, એનો મુખવાસ બનાવતું જવાનું. તો આ તૈયાર પડ્યો છે, એનો મુખવાસ બનાવી અને એ અલગ રીતે.
પહેલાં મેં આખી ગોટલી બાફીને પણ બતાવ્યો છે, ગોટલી કાઢીને બાફીને બતાવ્યો છે. આપણે આજ આખી બાફશું નહીં, અલગ પ્રકારે કરશું. જુઓ, જો આપણે આ બધી જ ગોટલી સુકાઈ ગઈ છે. હવે છે ને એને કાઢી લઈએ એકવાર. તો હું અહીંયા દસ્તાની મદદથી કાઢીશ. એકદમ સુકાઈ જાય ને તો કાઢવાની થોડી સરળ થઈ જાય. આમ ઉપરથી મારશું ને તો જલ્દી નીકળશે. આમ સીધી સાઈડથી આમ મારવાનું. પેલી જ ખરાબ નીકળી. મિત્રો, આપણી કેરીઓનો થઈ ગયો ફિયાસ્કો. આજ થશે નહીં આપણો. બધું સડેલી નીકળી, ઘણી બધી ખરાબ થઈ ગઈ છે. કાચી છે એટલે ખરાબ થઈ ગઈ હશે તો ખબર નહીં, બધી આવી નીકળે છે. લગભગ લગભગ 7-8 કાપી બધી આવી નીકળી. એટલે આપણે આજે મુખવાસ બનશે નહીં, ફેંકી દઈ, બીજું શું. આમ ચાલો, હવે પાછી પાકલ કેરીઓ આવી ગઈ છે, એ ખવાશે, એ બનશે, એનામાંથી મુખવાસ બનાવશું ચોક્કસ, નવી રીતે પછી શીખવાડશું. આજે આનું કામ અહીંયા પૂરું કરી. હે ભગવાન, આપણા મુખવાસનો થઈ ગયો ફિયાસ્કો. હવે ગોટલી છે નહીં એટલે બનશે નહીં. હવે નવી ગોટલી નીકળવા માંડશે, એમાંથી કરશું. હમણાં જ કેરી કાપવાની છું. બપોરે આજે શાક, રોટલી અને કેરીનો રસની ફોડવા બનાવીશ, કારણ કે દેશી કેરી છે, સાદી કેરી તમને બતાવીને ગોટલી નીકળશે એનો મુખવાસ બનાવશું. થોડાક સમયમાં જ બતાવશું, બરાબર? તમે જોતા રહેજો. હવે લઈ લઈએ આપણે સુવિચાર. આજના સુવિચારની વાત કરું તો એમ કહું છું કે સંબંધો સાચા કોને કહેવાય? સાચો સંબંધ અને સારો સંબંધ એને કહી શકાય કે જે તમને સમય પર સાથ આપે. બાકી સંબંધો બધા હોય, પણ તમારો જ્યારે સંબંધ સમય ખરાબ હોય ત્યારે સાથ ના આપે એને સાચો સંબંધી ન કહી શકાય, સંબંધી કહી શકાય માત્ર. અને એથી વિશેષ વાત કરીએ તો આજકાલનું ઇન્સાન કેવું થઈ ગયું છે, સાપથી પણ વધારે ખતરનાક થઈ ગયું છે. સાપ ક્યારે કરડે છે? પોતાની સુરક્ષાને લઈને. એને લાગે કે મારી સુરક્ષા નથી, પોતાના સ્વ બચાવ માટે સાપ કરડે છે કે મને ક્યાંક આ વ્યક્તિ નુકસાન પહોંચાડશે ત્યારે કરડે છે. જોજો જલ્દી સાપ કોઈને કરડ્યા નહીં હોય, આમ ચાલી જતો હશે, ડરીને ભાગશે, આમ આમ થઈને દોડતો જશે, પણ કરડશે નહીં. કરડશે ક્યારે એમ લાગે એની પાછળ પડી ગયા છે, કંઈક થશે, અગર એના પર આપણો પગ આવી ગયો છે, કંઈક છંછેડાઈ ગયો છે તો સાપ કરડે છે. પણ લોકો પોતાના મતલબ માટે કાંઈક ને કાંઈક નુકસાન કરતા હોય છે, સાચું છે. ચાલો મિત્રો, ગઈકાલે તો આપણે વિડીયો કર્યો, ગઈકાલે મહેમાન આવ્યા હતા અને પરમ દિવસે હું નાના અંગિયા અને દાદા દાદીની વાડી ગઈ હતી. નાના અંગિયામાં બાલિકા પંચાયત છે, એના બાલિકા સરપંચ મિત્તલબેન અને મારી ગ્રામ સાથીની સખી કુસુમબેન, એમની સાથે એક ફોટોગ્રાફી અને એમને કીધું કે અમને લ્યો, તો હું તમને આની પાછળ બતાવી રહી છું. પીળા ડ્રેસવાળા મિત્તલબેન છે અને એની સાથે છે કુસુમબેન. એની સાથેની વાત જ તમને જે બી પણ વાત થઈ એ જ તમને બતાવીશ, બરાબર ને? એ લાગણી વહી વણી છે.
એ કોને?
આ બહેનો સાથેની જે પ્રેમ લાગણી છે ને, એ જ મને ક્યાંય સુધી લઈ આવી છે. પછી અમે ત્યાંથી આવ્યા હતા દાદા દાદીની વાડી. તો દાદા દાદીની વાડીએ બે બહેનો મળ્યા છે. એક સફેદ સાડીવાળા બેન છે, એ લોહારિયાથી છે. એમને ખૂબ ઈચ્છા હતી કે દીનાબેન તમારી સાથે આવું છે. મૂળ વિડીયો કરવાવાળા લોકો એટલા ન મળે એટલે 4 સેકન્ડમાં પૂરો કરી દે, એટલે મારે થોડો મોટો કરવો હતો પણ નથી થઈ શક્યો. ભાઈ ઝલક તમારી સામે મૂકું છું. એમને પણ ઈચ્છા છે કે તમારા ફોલોઅર્સોને એમને પહોંચાડો, બરાબર. અને એના પછી અમારા ઘરે મહેમાન આવ્યા છે. આજે છે ને મને આખો દિવસ ગુલાબ મળ્યા છે. એ ફૂલ ગુલાબ દે દે હવે. મારું સ્વાગત કરી મને પછી મને ફૂલ નતા આપતા, એમ કઈ ચાલે?
આપણે કોમેડી કરીએ.
તો મિત્રો, તમે કુસુમબેન અને મિત્તલ સાથેનો વિડીયો જોયો, બરાબર? હવે જે વિડીયો બતાવું છું ને એ છે અમારા નડિયાદથી આવેલા મહેમાન ઉમેશભાઈ પટેલ અને એમના મિસિસ છે પ્રવીણાબેન અને એમના સાથે એમના પુત્ર મિનેશ અને પુત્રવધુ. પ્રવીણાબેન કોઈ સંબંધી નથી, પણ છતાં અમારા ઘરના એટલા નજીકના સંબંધ થઈ ગયા છે ખૂબ. અને એટલે સંબંધ થવાનું કારણ એ છે, જેમ મેં સુવિચાર આપ્યો ને કે તમારો સમય સારો ન હોય ત્યારે જે સાથ આપે એ સંબંધી. તો આ બેને નહીં તો એમના હસબન્ડ અને મારા નણદોઈ મિત્ર થતા હતા, પણ જ્યારે એક સમયે દ્રષ્ટિના પપ્પાએ દાબેલીનો ધંધો વડતાલમાં શરૂ કરેલો અને એ નડિયાદ ત્યાં આકડોલ બાજુમાં રહે, એણે સગા ભાઈની જે પૂછા કરાય ને એટલી પૂછા એ બેને કરીને એટલો જ એને સંબંધ સાચવ્યો કે ભાઈનું કામ થઈ જાય બરાબર. અને પછી કાલે આવ્યા, ખૂબ સરસ વાતોમાં એટલા બેઠા કે અમે વિડીયો પણ ના કરી શક્યા. એમની સાથે વાતો અને આનંદ કર્યો. એ કહેતા હતા કે જમવું નથી, એમ થોડીક મળીને નીકળી જશું, એટલે મેં એને બેસાડ્યા અને મને જમવાનું પણ બનાવવા ના દીધું. તમે જમવાનું બનાવતા રહેશો તો પછી આપણે વાતો ક્યારે કરશું કે, એટલે વાતો ન થઈ. અને પછી કીધું ચાલો તમને બહાર જમાડીને મોકલી દે. એમને મનગમતું જમાડ્યું, જે જમતું હતું, જેને જે ખાવું હતું એ ખાઈ લ્યો, પછી નીકળો. નીકળતા હતા ત્યારે એક માત્ર ઝલક લીધી છે, તમને બતાવી રહી છું. ખરેખર એ એવા વ્યક્તિઓ છે કે જેમને હું વંદન કરી રહી છું, એટલે તમને બતાવી રહી છું. એ લોકો નડિયાદની બાજુમાં આખડોલ ગામના છે અને ખૂબ સારા રીતે અને અનેક લોકોને મદદરૂપ થયા હોય, એટલે કે અમારા પરિવારમાં તો ઘણા લોકોને મદદરૂપ થયા છે. ખાલી એમ કે ઓળખાણ છે ને, મારો કોઈ સંબંધ જાય તો કે ઈશ્વરભાઈના સંબંધી છે ને, તો આપણે આપણા સંબંધી કહેવાય, એમને મદદ કરવી જોઈએ. એટલે એ તમને બતાવી રહી છું. દેખાતા ને, આ બાજુ આવો.
ઘરે બેઠા કેવા મસ્ત બધા બેઠા હતા આપણે.
આ બાજુ આવો તમારા ભાઈ જોડે.
આ બાજુ આવો લો.
અમે મસ્ત બધા ઘરે બેઠા વીડિયો ન ઉતર્યો આપણે ઓલા.
હા, ઘરે તો ઉતાર્યો નહીં.
વીડિયો ઉતારનાર ઘરમાં હતું તોય નહીં.
વાતો કરી એમની વાતોમાં જ એવી મજા આવતી હતી કે વીડિયો સૂચતો જ
આવવાનું હતું. વાતો મજા આવતી હતી મારી એમને. બીજા મજા ના આવી, વાતો મજા આવી.
320 નો શાક હોય તો 280 તો બહુ મોંઘું કહેવાય આ શાક.
નહીં, આપણા માટે જ છે બધું.
ઢગલો થાય તારે જ બોનને મળે ને.
હા.
ભાઈ ખાલી ચઈ મળવાનું.
સાચી વાત છે.
ભાઈનું ઘર ભરેલું હશે, બોનને મળશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
હા, આવે છે.
હા, નહીં તો પછી બંધ બંધમાં જ રહી જશે એટલે. હાલો, મહેમાનને રજા દી, ઘરે ઘણી વાર બેઠા પણ વીડિયો ન થયો. હવે જમાડી, હવે મજા આવી ગઈ. હવે તમે પ્રેમથી જાઓ. જવું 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 કરતા હતા એટલે. અને કાંઈ ના, પહોંચી જશો, સમયસર પહોંચી પહોંચી જશો આરામથી.
આરામથી પહોંચી, આરામથી.
બસ એ આપણે રાત થઈ જાય ને.
ના ના, પહોંચી જશો ને પહોંચીને ફોન કરજો.
હા, કરીશ.
હા, પહોંચો તો ફોન કરજો.
આવો, આવજો હો.
હા, હવે બાજુ આવશું ત્યારે આવશું, નડિયાદ આવશું, અમદાવાદ આવશું ને નડિયાદ ચોક્કસ આવવા.
એટલે અમદાવાદ આવી પેલા બે ત્રણ જ આવજો જોડે.
હા હા. તો મિત્રો, આજના વિડીયોમાં એવું હતું કે આપણે એક અલગ રીતે મુખવાસ બનાવશો અને સરસ મજાની તમને ટિપ્સ મળશે, પણ એ તો રહી ગઈ અધૂરી. પણ આપણે ટુકડે ટુકડે કાલ પરમ દિવસનો વીડિયો સાથે ભેગો કર્યો. આશા રાખું છું કે આપને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો શેર કરવાની વિનંતી કરું છું. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ઘડી ઘડી કહીને તમે સાંભળીને પણ કંટાળી ગયા હશો. નથી કંટાળ્યા ને? વાહ, ખૂબ સરસ. નથી કંટાળ્યા એવો પણ સહકાર મને મળતો રહે છે. મને અંદરથી ભાવના લાગે છે કે મારા ફોલોઅર્સ કંટાળ્યા નથી, બરાબર ને? તો મિત્રો, વિડીયોને શેર કરજો, કમેન્ટ કરીને કહેજો શું ગમે છે, નથી ગમતું. કાલે પાછું કંઈક વેસ્ટમાંથી બેસ્ટ કે એવું કરીએ, બરાબર ને? અને દીના આઈ પર પણ ક્યારેક ક્યારેક વીડિયો નાખું છું લગ્ન પ્રસંગના, અને આના પર પણ ઘણા બધા આપવા છે. ઘણા બધાના લગ્ન આપણે લઈને રાખ્યા છે પણ મુકાતા નથી, પણ હવેથી કરશું, બરાબર? તો આજનો વીડિયો એન્ડિંગ કરી. આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.